બુંજેઠા ચેકપોસ્ટ ખાતે નાકાબંધી કરીને ફોરવીલ ગાડી સાથે લાખોનો ઇંગ્લિશ દારૂ ઝડપી લેવામાં તિલકવાડા પોલીસને મળી સફળતા. મળતી માહિતી અનુસાર તિલકવાડા પોલીસ ઇન્સ્પેક્ટર NP Solanki તથા પોલીસ સ્ટાફના માણસોને મળેલી બાતમીના આધારે બુંજેઠા ચેકપોસ્ટ ખાતે નાકાબંધી કરી વોચમાં હતા. આ દરમિયાન GJ 06 PK 1547 નંબરની ફોરવીલ ગાડી લઈ એક ઈસમ આવતા બુંજેઠા ચેકપોસ્ટ ખાતે પોલીસ નાકાબંધી જોઈ ગાડી ચાલક ગાડી વારીને ભાગવા જતા એક કન્ટેનર સાથે ફોરવીલ ગાડી અથડાતા ગાડી ચાલક સ્થળ પર ગાડી મૂકીને ફરાર થયો હતો. તિલકવાડા પોલીસે ગાડીમાં તપાસ કરતા ગાડીમાંથી ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂ મળી આવ્યો. તિલકવાડા પોલીસે ગાડીમાંથી ભારતીય બનાવટની અલગ અલગ બ્રાન્ડની નાની મોટી બોટલ નંગ 1480, જેની કિંમત રૂપિયા 3,21,960 તથા ફોરવીલ ગાડી, એક મોબાઈલ ફોન મળી કુલ 8,26,960નો મુદ્દામાલ કબજે કરી તિલકવાડા પોલીસ મથકે ગુનો દાખલ કરીને ફરાર થયેલા આરોપીને ઝડપી લેવા માટે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.